નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લી જિલ્લા કલેકટરના નિવાસસ્થાનથી આશરે સો મીટરની દૂરી પર દુર્ગંધ મારતા કચરાના ખડક. નગરપાલિકા દ્વારા કચરો નખાતો હોવાનું લોકમુખે ચર્ચા. ગાયને રાજમાતા કે રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવા માટે હિન્દુ સમાજ પ્રયત્ન કરી રહ્યા છે, ત્યારે મોડાસા નગરપાલિકા હિન્દુત્વના નામે ભારતીય જનતા પાર્ટી છેલ્લા વીસ વર્ષથી નગરપાલિકામાં બેઠી હોય છતાં ગાયો અને કચરો ખાવા માટે મજબૂર કરતી હોય તે દ્રશ્ય જોઈ ગૌપ્રેમીનું હૃદય હચમચી જાય તો નવાઈ નહીં. નગરપાલિકા ટ્રેક્ટર દ્વારા કચરો શહેરમાંથી ડોર ટુ ડોર ઉઘરાવી લાવે છે, પરંતુ એ જ કચરો જિલ્લા કલેક્ટરશ્રીના નિવાસસ્થાનની લાઇનમાં પોલીસ હેડક્વાર્ટરની સામેની બાજુ ઠલવવામાં આવે છે. ત્યારબાદ જરૂર પડે ત્યાંથી ઉઠાવી મેન સાઇડમાં નાખે છે. ત્યારે તેના ખર્ચાનો ભાર ટેક્સ રૂપે પ્રજા ઉપર જ આવતો હોય છે. ત્યારે નગરપાલિકાએ તેની એક જ જગ્યાએ યોગ્ય વ્યવસ્થા કરવી જરૂરી, કારણ ક્લાસ વન અધિકારીથી લઈ સરકારનો નાનો કર્મચારી તેની આસપાસ રહેતો હોય, તેમના આરોગ્યની જવાબદારી પણ નગરપાલિકાની જ હોય છે. આ વિશે પણ વિચારવું જરૂરી. Bureau report Ajay Bhatia, Aravalli.